નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તાંત્રિક વિધિ કરી આપવાના બહાને લોકોને છેતરતી એક મહિલા માધાપરમાં પકડાઈ. ઘરે ઘરે જઈ મહિલાઓને નડતર હોવાનું જણાવી ભોળવીને વિધિના બહાને દાગીના ધૂતી છેતરપિંડી કરતી રાજકોટ બાજુની મહિલા લાભુબેન મહેશભાઈ નકુમ નાથ બાવાને માધાપરના લોકોની જાગૃતિથી પોલીસની ત્વરિત કાર્યવાહીથી ઝડપી પાડતા આ મહિલાએ અનેકને આ રીતે ધૂત્યાનો પર્દાફાશ થયો છે. આ અંગે માધાપરના પીઆઈ ડી એમ ઝાલાએ જાહેર કરેલી વિગતો મુજબ માધાપરમાં એક મરૂન કપડાવાળી મહિલાએ વિધિના બહાને સોનાનું મંગળસૂત્ર ધૂતી લીધું છે અને તે માધાપરમાં જ ફરી રહી છે. આથી પોલીસ સ્ટાફે તુરંત કાર્યવાહી આદરી સીસીટીવી તપાસી અને માનવીય સંદર્ભોના આધારે માધાપરના જૂનાવાસના સોનાપુરી ગેટ પાસેથી પંચોને સાથે રાખી ઝડપી લીધી હતી. આ મહિલાએ પોતાનું નામ લાભુબેન મહેશભાઈ નકુમ, રહે નવાગામ, કુવાડવા, રાજકોટ અને ધંધો માંગવાનો જણાવ્યું હતું. આ મહિલાના કબજામાંથી રૂપિયા એક લાખ નેવું હજારના સોનાના મંગળસૂત્ર તથા રોકડા રૂપિયા એક હજાર છસો ચાલીસ મળતા આ બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછતાછ કરતા આ મુદ્દામાલ માધાપરની એક મહિલા પાસેથી નડતર અંગેની વિધિ કરવાનું કહી છેતરપિંડી વિશ્વાસઘાતથી મેળવ્યાની કબૂલાત કરી હતી. આ રીતે આ મહિલાએ સુખપર અને માનકુવામાંથી પણ છેતરપિંડી કરી હતી. આ આરોપી મહિલાને માધાપર પોલીસે ઝડપીને માધાપરના બે, bhuj એ ડિવિઝનના ત્રણ તથા માનકુવા પોલીસ મથકનો એક ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આરોપી લાભુબેન કોઈ પણના ઘરે જઈને તેઓની અંગત પારિવારિક તકલીફો જાણીને તે દૂર કરવા નડતર અંગેની વિધિના બહાને પહેરેલા દાગીના તથા ઘરમાં પડેલા દાગીના લઈ વિધિ બાદ પરત આપીશું તેવું જણાવી છેતરપિંડી કરવાની તેની મોડસ ઓપરેન્ડી હતી. આ રીતે અનેક સાથે ઠગાઈ કર્યાનું સામે આવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.